નાના ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા A M A ખાતે બેઠક, નીતિગત રાહતો પર થઈ ચર્ચા. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે નાના પાયાના ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાના હેતુથી એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં Gujarat Small Skill Scale Detergent Manufacturers એસોસિએશનના સભ્યો સહિત અન્ય નાના ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા. આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય નાના ઉદ્યોગોને પ્રોત્સાહન આપી સ્થાનિક ઉત્પાદન અને રોજગારીને વેગ આપવાનો હતો. આ બેઠકમાં કેન્દ્ર સરકારના મહત્વાકાંક્ષી કાર્યક્રમો મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતને વધુ સશક્ત બનાવવા માટે જરૂરી નીતિગત સુધારા અને રાહતો પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને નાના પાયાના ડિટર્જન્ટ અને સાબુ ઉદ્યોગ સાથે સંકળાયેલા પાંચસોથી વધુ ઉત્પાદકોએ જીએસટીમાં રાહત અને અન્ય નીતિગત પ્રોત્સાહનો માટે સરકાર સમક્ષ માંગણીઓ રજૂ કરી હતી. ઉદ્યોગકારોએ જણાવ્યું કે નાના પાયાના ઉદ્યોગો દેશના આર્થિક વિકાસમાં અને સ્થાનિક સ્તરે રોજગારી પૂરી પાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સરકાર દ્વારા જો જરૂરી નીતિગત ટેકો અને નાણાકીય પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે તો આ ઉદ્યોગો મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવામાં મોટું યોગદાન આપી શકે છે. આ બેઠકના નિષ્કર્ષોને સરકાર સમક્ષ રજૂ કરવામાં આવશે તેવી અપેક્ષા છે.